વડોદરા જિલ્લા ભાજપ અધ્યક્ષ રસિકભાઈ પ્રજાપતિના નિવાસસ્થાને દિવાળી અને નવા વર્ષનો ભવ્ય મિલન સમારંભ યોજાયો હતો. પ્રકાશના મહાપર્વ દિવાળી અને નવા વર્ષની શુભ શરૂઆત નિમિત્તે ભારતીય જનતા પાર્ટીના વડોદરા જિલ્લા અધ્યક્ષ રસિકભાઈ પ્રજાપતિના નિવાસસ્થાને ભવ્ય મિલન સમારંભનું આયોજન થયું હતું. આ કાર્યક્રમમાં શહેર, જિલ્લા તથા તાલુકા સ્તરના મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તાગણ, હોદ્દેદારો તેમજ શહેરીજનો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે સૌએ પરસ્પર નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવી સંગઠનના એકતા અને સૌહાર્દના સંકલ્પ સાથે આનંદભેર તહેવારની ઉજવણી કરી હતી. કાર્યક્રમ દરમિયાન ભારતીય સંસ્કૃતિના ભાવને ઉજાગર કરતા સૌએ સેવા, સમર્પણ અને સંકલ્પના માર્ગ ઉપર આગળ વધવાનો સંકલ્પ લીધો હતો. જિલ્લા અધ્યક્ષે પોતાના સંબોધનમાં જણાવ્યું હતું કે દિવાળીનો આ પાવન પર્વ અંધકારમાંથી પ્રકાશ તરફ લઈ જતો તહેવાર છે. ભાજપનો દરેક કાર્યકર સમાજની સેવા માટે સમર્પિત છે અને નવા વર્ષમાં સૌ સાથે મળીને વડોદરાને વિકાસના નવા શિખરો પર લઈ જવાનો સંકલ્પ લેવાયો છે. કાર્યક્રમમાં અનેક વરિષ્ઠ ભાજપના નેતાઓ, જિલ્લા પંચાયતના પ્રતિનિધિઓ, મહાનગરના કોર્પોરેટરો તથા પાર્ટીના વિવિધ મોરચાના પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. મિલન સમારંભ પછી સૌ એકબીજાને મીઠાઈ ખવડાવી શુભેચ્છાઓ આપી અને સૌહાર્દપૂર્ણ વાતાવરણમાં નવા વર્ષની ઉજવણી કરી હતી.
આજે નૂતન વર્ષ અભિનંદનને મળવા માટે વડોદરા જિલ્લામાંથી અને વડોદરા તાલુકાના તમામ કાર્યકર્તાઓ આજે નિવાસસ્થાને ઉપસ્થિત રહી અને શુભેચ્છા પાઠવી છે. એ આવનારું વર્ષ જે છે કાર્યકર્તાઓ માટે, ભાઈઓ, બહેનો, વડીલો માટે અને વડોદરા જિલ્લાની તમામ જનતા માટે સુખદાયી, ફળદાયી નીવડે એવી હું અંતઃકરણપૂર્વક નવા વર્ષની શુભકામના પાઠવું છું.
દર્શક મિત્રો, આ હતા રસિકભાઈ અને વડોદરા જિલ્લાની હરેક જનતાને અભિનંદન પાઠવ્યા છે અને આપનું વર્ષ છે શુભદાયક રહે, ફળદાયક રહે એવા સર્વ જનતાને અભિનંદન પાઠવ્યા છે.